સૌરાષ્ટ્રમાં હવે જંગલના રાજા સિંહે રેવન્યુ વિસ્તારમાં ધામા નાખતા ધરતીપુત્રોમાં ફફડાટ ફેલાયો છે. રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં ભર શિયાળે ચોમાસા જેવા માહોલ વચ્ચે સાવજની ડણક સંભળાતા ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ છે. Dhoraji ના કૈલાશનગર પાછળના સીમ વિસ્તારમાં રાત્રિના સમયે સિંહના આટાફેરા અને ગર્જનાઓને કારણે ખેડૂતોમાં ભયનું લખલખું પ્રસરી ગયું છે. સ્થિતિ એવી છે કે ખેડૂતોએ હવે સ્વ બચાવ માટે ફટાકડા ફોડીને જાગતા રહેવું પડે છે. ઘટનાની જાણ થતાં વન વિભાગ પણ મોડી રાત્રે જંગલ ખૂંદી વળ્યું હતું.
તો મને સિંહનો અવાજ આવ્યો, તાળ મારી, 4 થી 5 તાળ મારી અને મેં વન વિભાગના કર્મચારી બહેનોને સાહેબોને ફોન કર્યો. ફોન કરવાથી તાત્કાલિક એ લોકો દોડી આવ્યા છે મારી સાથે. અત્યારે આજની તારીખમાં રાતના 1 વાગે પણ આજે મારી વાડીએ મને એવો 5 થી 6 તાળ આવીને એવી સિંહની, એટલે હું પણ આજ મારા ઘર ભેગો થઈ ગયો કે આજે મારે રોકાવું કે શું કરું, મારે શું રસ્તો લેવો. વન વિભાગના અધિકારીઓએ જે અત્યારે રાતે આવી ગયા છે, મને બોલાવ્યો છે અને હું એને પણ સાથે લઈને આવ્યો છું આજની તારીખમાં, કે જેને હુતરી બહુ ફોડ્યા છતાં મારે ઘીરે નીકળી જવું પડ્યું છે. આવો મને ડરનો માહોલ, ભય પેદા મને થઈ ગયો.
થોડા દિવસ પહેલા અહીંયા જે પ્રશ્ન છે એ વાડીથી થોડા જ અગાઉ 2-3 વાડી વિસ્તાર છોડીને ત્યાં સિંહણ દ્વારા એક મારણ કરવામાં આવેલ હતું. એટલે મે બી પોસિબિલિટી છે કે કદાચ સિંહણનો અથવા તો સિંહનો આ ટેરિટરી છે, એનો મુવમેન્ટનો એરિયા છે, એટલે કદાચ અહીંયાથી પસાર થઈ શક્યો હોય, પરંતુ ધોરાજી વિસ્તારમાં ક્યારેય સિંહ સ્થાયી થયેલ નથી.